Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું દાળ ઢોકળીની રેસીપી. તો આ રેસીપી ખાવાની ખૂબ જ મજા આવે એવી, ખાટી મીઠી એવી છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા તુવેર દાળ લીધી છે. મેં અહીંયા એક ચમચા જેટલી લીધી છે, લગભગ 3 વ્યક્તિને થાય તેટલી લીધી છે. સિંગના દાણા લીધા છે, એક લાલ અને એક લીલું એવું મરચું લીધું છે, ટામેટું લીધું છે, આદુનો ટુકડો લીધો છે. તો હવે આપણે જે આ તુવેર દાળ છે તેને સારી રીતના વોશ કરી લઈશું અને સિંગના દાણાને પણ આપણે વોશ કરી લઈશું, જેથી ઉપર કાંઈ પણ જે તેલ હોય તે બધું ઉપર આવી જાય. અને આ રીતના સિંગના દાણાને પણ વોશ કરી લેશું. તો તુવેર દાળને આપણે સારી રીતના વોશ કરી લીધી છે અને સિંગના દાણાને પણ વોશ કરી લીધા છે. તો સિંગના દાણામાં થોડું પાણી એડ કરીશું અને આ ઢાંકણ છે તે બંધ કરી દઈશું. પ્રેશર કુકર લઈશું અને તેમાં જે તુવેર દાળ છે તે એડ કરી દઈશું. એક ટામેટું એડ કરી દઈશું, 2 મરચાં, આદુનો ટુકડો, એક ગ્લાસ જેટલું પાણી અને આ જે સિંગના દાણાની ડબ્બી છે તે પણ આપણે અંદર મૂકી દઈશું, જેથી કરીને દાળ અને સિંગના દાણા છે તે બંને બફાઈ જાય. અને ઢાંકણ છે તે બંધ કરી દઈશું.
ગેસ ઓન કરીશું, પ્રેશર કુકર મૂકી દઈશું અને 5 જેટલી વિસલ થવા દઈશું.
તમે જોઈ શકો છો કે આપણી જે દાળ છે તે એકદમ સરસ એ બફાઈ ગઈ છે. તો અને આમાં આપણા સિંગના દાણા પણ બફાઈ ગયા છે. તો હવે આ ડબરી છે તેને આપણે બહાર લઈ લઈશું. આ દાળને આપણે બ્લેન્ડરના મદદથી ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા સિંગના દાણા પણ એકદમ સરસ બફાઈ ગયા છે. તો તેમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. સિંગના દાણા એડ કરી દઈશું. ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ગોળ એડ કરીશું. જેટલી તમને ગળી ભાવતી હોય તેટલો આપણે ગોળ એડ કરવાનો છે. તો એક નાનું ટામેટું લીધું છે કટિંગ કરેલું, તે એડ કરી દઈશું. 2 લીમડાની ડાળખી એડ કરી દઈશું. લીંબુનો રસ એડ કરી દઈશું. થોડોક હજી અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું.
ગેસ ઓન કરીશું, દાળ ઉકાળવા મૂકી દઈશું અને આપણી થોડીક દાળ ગરમ થાય પછી તેમાં ઢોકળી એડ કરીશું, મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા ચણાનો લોટ લીધો છે, ઘઉંનો લોટ લીધો છે, ઝીણો રોટલીનો, સ્વાદ અનુસાર મીઠું, લીલા ધાણા, ધાણા જીરું પાવડર, હિંગ અને અહીંયા હળદર લીધી છે. બધું જ હાફ ટીસ્પૂન જેટલું લીધું છે. તો હવે તેને મિક્સ કરી લઈશું. તો હવે તે આમાં 2 ટેબલ સ્પૂન તેલ એડ કરી અને આપણે તેનો લોટ બાંધી લઈશું.
2 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું, ફરીવાર મિક્સ કરી લઈશું. થોડું પાણી એડ કરીશું. આપણો લોટ બહુ ઢીલો પણ નહીં અને બહુ જાડો પણ નહીં, એ રીતના સરસ મજાનો બાંધી લઈશું. 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. ફરીવાર તેને આ રીતના મિક્સ કરી લઈશું. તો આપણો જે લોટ છે તે એકદમ સરસ બંધાઈ ગયો છે. તો હવે આપણે નાનો એવો આ રીતના લોયો લેશું અને તેની ઢોકળી વણી લેશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા ઢોકળીને વણી લીધી છે અને હવે તેના આપણે ત્રાસા એવા પીસ પાડી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા ઢોકળીને એકદમ સરસ એવી વણી અને આ રીતના મેં પીસ કરી લીધા છે. તો હવે આવી બધી ઢોકળી વણી લઈશું.
આપણી જે દાળ છે તે ગરમ થઈ ગઈ છે. તો આવી બધી જ ઢોકળી જે છે તે આપણે તેમાં એડ કરી દઈશું. તો મિક્સ કરી લઈશું. 5 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તો હવે આપણું જે તેલ છે તે આવી ગયું છે. તો 1 ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું, 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું, 4 નંગ જેટલા લવિંગ લીધા છે તે એડ કરીશું, તજ લીધા છે 3 નંગ જેટલા તે એડ કરીશું, લીમડાની એક ડાળખી એડ કરીશું, 1 ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું, હાફ ટીસ્પૂનથી પણ ઓછો ગરમ મસાલો એડ કરીશું, 1 ટેબલ સ્પૂન ચટણી પાવડર એડ કરી ઢોકળી એડ કરીશું.
મિક્સ કરી લેશું. હવે તેને આપણે ઉકળવા દઈશું, જ્યાં સુધી આપણી ઢોકળી ના ચડી જાય ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો કે આપણી જે દાળ ઢોકળી છે તે એકદમ ચડી રહી છે. તો તમે જોઈ શકો છો કે આપણી ઢોકળી છે તે એકદમ સરસ બનીને એવી રેડી થઈ ગઈ છે. તો ગેસ ઓફ કરી દઈશું અને આપણે એક બાઉલમાં લઈ લઈશું. લીલા ધાણા એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે દાળ ઢોકળીની રેસીપી એકદમ સરસ બનીને એવી રેડી થઈ ગઈ છે. તો આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને ખૂબ જ ખાવાની મજા આવે તેવી છે. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.